પારડી સ્વાધ્યાય મંડળ ગૌશાળા તથા ઉમરસાડી માછીવાડ ગામે 10 ફૂટ લાંબા અજગરને જીવદયા ગ્રુપે ઉગાર્યો. પારડી સ્વાધ્યાય મંડળ ગૌશાળા પાસેના સેન્ટરિંગના સામાન પાસે અજગર આવી ચડ્યો હતો, જેની જાણ જીવદયા ગ્રુપને થતાં પ્રમુખ અલી અંસારી, યાસીન મુલતાનીએ 10 ફૂટ લાંબો અજગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યું હતું. તેમજ અન્ય એક પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ ગામે રહેતા ચેતનભાઈ ટંડેલના ઘર પાસે ઝાડમાં અજગર ફસાઈ ગયો હતો, જેની જાણ પારડી જીવદયા ગ્રુપને કરતા પ્રમુખ અલી અંસારીના માર્ગદર્શન હેઠળ સભ્ય યાસીન મુલતાની, ઋષિ ઠાકુર, ફેઝાન રાઈન ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યાં જોતા અજગર જાળીમાં ફસાયેલો હતો. 10 ફૂટ લાંબા અજગરને સહી સલામત ઝાડમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. અજગરને જોવા માટે સ્થાનિકો આવી પહોંચ્યા હતા. આ બંને અજગર અંગે વન વિભાગને જાણ કરી જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.
સ્વાધ્યાય મંડળ ખાતે રાજેશભાઈ રાણા તથા એમના મહારાજને ફોન આવતા કે અમારા સ્વાધ્યાય મંડળના કેમ્પસમાં એક અજગર જેવો સાપ દેખાતો છે. હું તથા અમારો ટ્રસ્ટી યાસીનભાઈ મુલતાની, અમે બે જણા અહીં આવીને જોયું તો એક અજગર પ્રજાતિનો એક અહીંયા સાપ હતો. આશરે એની લંબાઈ 10 ફૂટની આસપાસ ને એનું વજન 28થી 30 કિલો આસપાસ છે. તે અમે લોકો, મેં અને મારી ટીમ તથા આ ઋષિકુમાર લોકો સાથે મળીને આ પાયથનને રેસ્ક્યુ કર્યો છે અને ફોરેસ્ટ ખાતાને ઇન્ફોર્મ કરીને અને ફોરેસ્ટ એરિયામાં છોડવામાં આવશે. પારડી તાલુકા તથા પારડી શહેરમાં જ્યાં પણ ઝેરી બિનઝેરી સાપ દેખાય, તાત્કાલિક જીવદયા ગ્રુપ તથા અન્ય એનજીઓને કોન્ટેક્ટ કરીને સાપનો જીવ બચાવવા વિનંતી.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.